મિત્રો, આ છે ગળો. શું આની વિશે ખબર છે? આનાથી મટી શકે છે કબજિયાત. તો બનાવી વ્લોગમાં.
તો હેલો મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા ખુશ છો. આજે જવાનું છે આપણે પાછું ભૂતનાથ મંદિરે, જ્યાં આજે થોડાક બીજા ઝાડવા પણ છે તેની માહિતી મેળવવાની છે. અમુક સર્ચ કરીને આપણે જોવાની છે, એની પણ માહિતી મેળવવાની છે. તો બના રહેજો બ્લોગમાં. ચલો ચલો ચલો. તો બધાને જય મેલડીમાં અને જય મોગલમાં. ચલો જઈએ.
તો ફાઇનલી મિત્રો, અમે પહોંચતા ભૂતનાથ મંદિરે જઈને છે, જ્યાં અમુક ઝાડવા છે ને એની આપણે ગૂગલમાં માહિતી મેળવી પછી આપણે તમને વિડીયો દેખાડીને તમને દેખાડવાના છે. તો બનાવી વ્લોગમાં. તો આપણે જઈએ ટુ રૂ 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 રૂ. તો ફાઇનલી મિત્રો, આપણે પૂગવામાં છીએ ભૂતનાથ મંદિરે. જો અહીં ગેટ છે મિત્રો. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી ઓલ બેલ આઇકન દબાવજો, તેથી અમારા નવા વિડીયો તમને મળતા રહે. મિત્રો, આપણા વિડીયો હમણાં થોડાક દી માહિતીવાળા જ આવશે, તો પ્લીઝ મિત્રો સપોર્ટ કરજો.
મિત્રો, આ છે ગળો. આનું વૈજ્ઞાનિક નામ છે tinospora cordifolia. તો અઘરું નામ છે, પણ ઘણું ખરું બધા વ્યાધિઓમાં કામ આવતી વેલાવાળી વનસ્પતિ હોવાથી તેનું સંસ્કૃત નામ અમૃતા છે. બીજા કોઈ પણ ઝાડ ઉપર તેના વેલા ચડી જાય છે અને ખાસ કરીને આ કડવા લીમડા પરની ગળો ઉત્તમ હોય છે મિત્રો, એવું ગણવામાં આવે છે. અહીંયા બધી ગળો સડી ગઈ છે, તમને દેખાડો. જો મિત્રો, આવી રીતના ગમે એની ઉપર ચડી જાય છે. આને ગળો કહેવાય છે. આના પાંદડા આવા હોય છે મિત્રો, તમને પાસેથી દેખાડું, જોઈ લે મિત્રો. તો તેના પાન પીળાના પાન જેવા જ હોય છે અને શરીર વાયુ, પિત્ત, કફ અને ત્રણેય દોષોનો વિકાર દૂર કરી શરીરને તંદુરસ્ત બનાવે છે. ઘી સાથે વાને, ગોળ સાથે કબજિયાતને, સાકર સાથે ગરમીને, મધ સાથે કફને, દિવેલ કે સૂંઠ સાથે આમવાતને મટાડે છે. ગળો, ગોખરું, આંબળા આ ત્રણેય સરખે ભાગે લઈ ચૂર્ણ કરી સાકર તથા ઘી સાથે રોજ ખાવાથી કદી બીમારી થઈ વૈદ્યને ઘેર જવું પડતું નથી, એટલે કે વૈદ્યને ઘર જવું નથી પડતું. ગળાનું સપ્તપણું ઉપયોગી છે. ગળાનું સપ્તપણું ઘણું ઉપયોગી છે, જે આજકાલ મીઠી પેશાબ રોગ ઘણા જોવા મળે છે અને ગળો ઘણું સારું કામ આપે છે. ગળાના વેલા માત્ર ચોમાસા પૂરતા જ રહે છે, જે અત્યારે થોડાક વધ્યા છે તો તમને દેખાડી દો. તો આની વિશે એટલી જ માહિતી હતી. તમને આના વિશે કંઈ માહિતી હોય તો જરૂર કોમેન્ટ કરી દેજો મિત્રો. જો એટલે આવી રીતના ગળો દેખાય છે, બધી ઉપર વીંટાઈ ગયેલો છે. આ નાનો હોય છે, મોટો પણ હોય છે, લીમડાનો ઉત્તમ હોય છે. તો આની વિશે એટલી માહિતી ખબર હતી. તમને આની વિશે કંઈ માહિતી ખબર હોય તો જરા કોમેન્ટ કરી દેજો. તો આવા જ વિડીયો જોવા મળશે અને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વ્લોગમાં. જય મહાકાલ મિત્રો.